જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અને સવાર સવારમાં વહેલા 6 વાગે જો ગાવિયા રાજસ્થાનમાંથી ખાલી કરી અને નીકળી ગયો છું કમ્પ્લીટ હીટર બીટર ચાલુ કરી, કારણ કે ઠંડી હજુ બધી ઓછી નહીં થઈ આ બાજુ. તો એ આ મેન હાઈવે ઉપર ચડવું આમાં બમ બમ કૂદીને. તો ફટાફટ પેલા મિત્રો આપણે વહીથી ને યુટર્ન મારવો પડશે, તો પહેલાં તો યુટર્ન મારી લઈએ. તો મિત્રો યુટર્ન મારવા બહુ લોબુ આપવું પડે છે. હજુ તો દેખાતો નહીં કટ, નહીં કટ દેખાતો કે નહીં બ્રિજ દેખાતો. ના દેખાય એટલે કે તો હેડવું જ પડશે. અને હવાનો વહેલા વહેલાનો ટાઈમ છે 100 વાગ્યાનો, તે સાધન એવો છે. અરે જબરો બમ્પ આવ્યો, એ બ્રેક મારી, ચેડે કશું હતું નહીં એટલે બ્રેક માર્યો, નકર ના મારું એટલી બધી કુદાડી દઉં, નકર ચેડે ચૂક બેસી જાય બાપડો. તો આવી દિવસે મિત્રો આપણે વળવાનો લગભગ 3 કિલોમીટર જેવું હેડા હતા, પછી આવ્યું નેટ નેટ તોય ઉપર જોવું પડશે, નકર સીન ના થઈ જાય. નેકળવાનું તો નીકળી જાય, હા, તોય રાગે રાગે જોવું પડે. આ તો આમાં કોઈ વાંધો નહીં, નીકળી જાય. તો મેં તો બહાર નીકળતા જ શોરૂમ મળી જતો, તો કીધું કે યુરિયાની બાલટી એક લઈ લઈએ, કારણ કે આઈસરના શોરૂમ દેખાવા બહુ ઓછા મળે છે. તો ગાડી હો મિત્રો હોમેની સાઈડ ઊભી કરી દીધી યુટર્ન મારીને, અને આવી જાય છે યુરિયાની બાલટી લેવા. કાકા જ્યાં કે હું આવું ઉપર મોટર બંધ કરીને, હું તો બંધ કરતા એટલે કાંઈ બધું યુરિયાની બાલટી લઈએ. તો આટલા બધું ઉપાડીને તો લાવ્યો તો કીધું હું એનો આમાં ઠોકી દઈએ. તો ફટાફટ સીલ ખોલી નાખીએ. ડોલનું ટોકણું ખોલીને ચડાવી દીધી છે ઉપર, અને ઓને ટોકણું ખોલી દીધું. હવે પાઇપ લોબી કરીએ. આ મારી બેટી કડક થઈ ગઈ છે. અને ડોલે તો સવાર સવારમાં વગાડી દીધું હતું. ઠંડી એક તો એવી પડે છે અને વગાડ્યું હોય, કારણ ડોલને કદી મેળ જ નહીં આવતો, ચોકના ચોક વાગી જ જાય છે. તો ટોટી બોટી લગાવીને વેળવાનું ચાલુ કરી દીધું છે. તો પાઇપ તો એકદમ લાકડા જેવી થઈ ગઈ સવાર સવારમાં. મંદિર જોરદાર હો, જોજો મિત્રો, હું તો હાલત નજર જ પડી મારી એ પહાડની ટોચી ઉપર. આ છે આપણા મેન નેશનલ હાઈવે. આ જાય જયપુર અને પેલી બાજુનો જાય દિલ્હી. આપણે ચોથી આગળથી યુટર્ન મારી, આમ બ્રિજના નેતાથી યુટર્ન મારીને આવ્યા હતા. તો યુરિયાની ડોલ બોલ નાખી અને કરી દીધી જો સીટ ચીડે ઊભી, કારણ કે પેલી બાજુ ઓલરેડી નાના ભાઈ બેઠા હોય, તો મોટા ભાઈને હોય બી હાડે. હે ભગવાન, હે માસી ગોતરમાં. હા હા, કરો ચાલો તા, હેડો તા. તો આવી ગયા છીએ મિત્રો જયપુર બાયપાસ અને ઓય ખાલી સાઈડ જ ગાડી રાખવી પડે અને કે મમરા બોલાઈ જાય હોય કામ. બતાવું તો હશે તો બતાવું, ન કે આમ તો જાળામાં ઊભા રહ્યા હોય, આપણને દેખાતા ને મને જ નહીં દેખાતા ને અમુક વાર તો. હા બેટા, એવા હંતાઈને ઊભા હોય, એટલા માટે શાંતિથી આ બાજુ જ રાખો ગાડી. જો એ બાજુ લેવાનું થાય ને તો ઇન્ડિકેટર હાલે ને ગાડી આવે છે, પણ વાંધો નહીં, લઈ લેવાની. અમારો પિકઅપ વાળો પેસેન્જર ભરવા ઊભો ત્યાંમાં એટલે આ કોકના તો મહેમાન લાવરાય. આ એક્ટિવા વાળો અડધો કલાકથી ની વચ્ચો વચ્ચે ઈકણ હાઈવો લઈને આવ્યો છું. આ ગાડીઓ સાઈડમાં થઈને હવે જ સાઈડમાં એ હોમાં ગાડી આ સાઈડ લેવી હતી એટલા માટે વચ્ચો વચ્ચે મારો જો સાઈડ મારી પાછળ વચ્ચે વચ્ચે આવી ગયો. તો ટગર ટગર કરતા આવી જાય છે ઠેઠ વેસ્ટર્ન હોટલ. ગાડી બાડી બંધ કરીએ એમાં અને જઈએ સીધા ચા પાણી કરવા. તો મિત્રો ઠેઠ આવી ગયા છીએ અજમેર. મસ્ત રીતના પલોઠી વાળીને બેસી ગયા છીએ. તો મિત્રો આવી ગયા છીએ સોજત અને સોજતની મિત્રો મહેંદી બહુ વખણાય છે. અને વાયકણ જ મિત્રો મહેંદી શું કહેવાય, ઉગે ઉગે આ લોકો ઉગાડે મહેંદી તો. અને બહુ ફાયદાકારક હોય મહેંદી હોય એની ઓરિજિનલ મહેંદી હોય આ બાજુની, કોઈ કેમિકલવાળી કોઈ કંપનીની નહીં. તો મંગાવી હોય તો કહેજો, લેતા હોય તમારા માટે. હું લઈ જ જાઉં ઘર માટે, અમુક વાર લગ્ન પ્રસંગ માટે ઘર માટે લઈ જાઉં. તમારે મંગાવી હોય તો કહેજો પાછા, લઈ આલે. હું આવી જઈએ ઠેઠ શિરોઈ. અને અત્યારે વાગ્યા કેટલા ખબર? 5 વાગ્યા. હા, સવારે લગભગ 7 વાગ્યા જેવો નીકળો તો 6, 6:30 જેવો અંધારે અંધારે. અને 5 વાગે તો મિત્રો શિરોઈ પહોંચી ગાલી. અને હવે અહીંથી 4-5 કલાકનો રસ્તો, ટ્રાફિક ના નડે તો, બાકી ટ્રાફિક નડી જાય તો ત્યાર થઈ જાય. તો લગભગ સીધો 11-12 વાગ્યા જેવા તો પહોંચી જ જાવ આપણે મહેસાણા. અને મહેસાણામાં ગાડી જમા કરાવી, સીઆરપી બીઆરપી કરાવી મેલી અને સીધા રફુ થઈ જાવ ઘેર હોમાં. તો આ વખતે મિત્રો ગાડીને ક્રૂઝ કંટ્રોલમાં કરી છે. જો અહીંથી સેટ લખેલું રહ્યું ને તો ક્રૂઝમાં કરી છે અને 55 ઉપર કમ્પ્લીટ એક્ઝેક્ટ રાખી છે. તો જોઈએ છીએ મિત્રો એ સ્પીડ તોડે કે નહીં તોડતી ઘાટમાં. તો ચેક કરવા માટે જ મેં લગાવ્યું. હું કહેવા માંગે, ચપલું બપલું કશું હાલતો નહીં. જો ચપલું હાલતું જ નહીં, પગ હોય મેલો.
થોડું ચંપલ તૂટી ગયું ડ્રાઈવર સાઈડનું, મારા પગનો ટાયર ફૂટી ગયું, પણ ઇગ્નોર કરજો, એવું તો રહેવાનું. મને ચંપલમાં થાય એવું કે 12 નંબરના ચંપલ સિવાય એક ચંપલ થતા નહીં, 10 નંબરે નહીં થતા કે નહીં 11 નંબરે થતા, અને મારા માપના ચંપલ મળતા નહીં તો પાટણ જઈને જ મારા ચંપલ લેવા પડે. હા હા, ગાડી થોડી દબાવવી પડશે પાવરમાં કરીને, હલવાઈ દે હાર્યો ડબ્બાવાળો. ભાઈ આમાં વાંધો નહીં, આમાં ઇકોમાં કરી દીધી. હા, એક તો પાછળથી ગાડી વાળો આવી ગયો. લે આ તારે અરે નો ટોપ મારા તારી નો આખી સ્પીડ તોડાઈ નાખી. તું આ એ હલવાવાના ધંધા કર્યા. તારા કાકાનો તારું જાય તારું. તારા દિયોર એને તો ત્રાસ. ભરેલી ગાડીઓ શાંતિ શાંતિ હેડે તો કે મને તો હેડવા દો ખાલી ગાડીઓને. હું એટલે બધે જો ખેંચવાની જરૂર હતી. એ આ હેરાનગતિ કરી નાખી ખોટી. પેલા ગાડી ત્યાં હેડે નહીં જતા ને મા બેટા હેરાનગતિ કરે. ઇકોમાં મારી બેટી હેડે તો જ જોરદાર હો. હા, ભમ ભમાટ કરતી જાય છે. ટોપ મારો ને ટોપ એટલે આપણને એવું લાગે કે ગાડી ભરેલી છે, કારણ કે મને સેટિંગ કરેલું હોય એવું. થર્ડ ગેરમાં કશું થતું નહીં, એમની એમ જ જેટલી પાવર હોય એટલી જ રહે. કારણ કે ટોપ ગેર મારો ને ઇકોમાં ઇકો પ્લસ કરેલી હોય તો તાણા થોડો ચપલું છોડી મેલા એમ માપની થઈ જાય. ચંદા મામા સો ગઈ, સૂરજ મામા જાગ ગઈ. આમાં જો ચંદ सूरज मामा सो जाएंगे, अभी अभी सो जाएंगे जो. हाँ, અભી હાલ જ અંધારું આમાં, એ અંધારું, રાતો અંધારી સતીને વાયક આયા હોજી. એમાં પાછા સુરત દાદા ઉગી જાય જોજો. તું ભાઈ જો આખી ખોટા હોરાણો ખેંચે વગર. એ કેમેરો લેક મારા મંડ્યો અંદર તો. એ ખાડો. ચલો તને બહાર નીકળી ગયા. આ નજારો ચલો મસ્ત હતો જો આ પાછળ.
અરે હવે કાં કોલેજ છો મિત્રો ભાઈ, જો કોલેજ છે હવે તો. પાછી હાઈટની સ્પીડ પકડી લીધી હે. આમાં ગેરમાં નાખી અને સેટ કરી દઈએ ક્રૂઝ. ક્રૂઝ સેટ કરી અને કેટલી લઈ જઈએ ખબર? 55 લઈ જઈએ એક્ઝેક્ટ. એક્ઝેક્ટ 55 આવી જઈએ એમાં. જો હોય સ્પીડ તોડે કે નહીં તોડતી એ જોવાનું છે ખાલી. હેડ તાર બંકી તોડતી તો એવું લાગતું નહીં મને લગી રે. આ એકણ એકણ કોટો છે, 55 ઉપર જ છે લગભગ. તો નહીં તોડા બંધ. હમણાં ઇકો પ્લસ હમણાં બંધ કરી દઉં તો ભમકારા બોલાવતી જાય પાછી. ઇકો પ્લસ, ઇકો પ્લસ મો પાછી ચડી રહેવાય આવે ને હજુ એમની સ્પીડ છે. તો એક વાત તો ખરી કે બંકી ગોઠતી નહીં ગમે એ જગ્યાએ. આ લક્ઝરીના ઠાઠે ઠાઠું છે. અને આ હોમે ચડવા વાળા લોહી પીડા. હે એ લક્ઝરી પાડી જી બંકી છે અમારી, ના ગોઠ. ચપલું બપલું આલ્યું નહીં પાવ જોજો, ચપલું બપલું હાલતો જ નહીં, એમને એના મટે હેડી જાય ક્રૂઝમાં. લક્ઝરી વાળા કે તું એવું લાવ્યો લે. મેં કરી દો, મંદિર આવે છે હનુમાન દાદાનું. બોલો હનુમાન દાદાની જય. અરે મંદિર જો, એ હનુમાન દાદા, બાલેશ્વર હનુમાન દાદા, બાલેશ્વર મહાદેવ હનુમાનજી. હે હેડે જો તબડાક તબડાક કરતો. એ વાને હલવાયા હલવાયા એટલે પૂરેપૂરા હલવાઈ ગયા. ઘાટમાં આવું રહેવાનું, હલવાઈ દે મારા બેટા. આમાં પાછળવાળા ગોઠશે ને પાછળવાળામાં આવી જાય, આમાં ના ગોઠે, આમાં મેળ ના પડે, મેળ ના પડે. આ જાય તાણે મેળ પડે. ચલો તાણે પંખા હેડો વરેલા બાઇક વાળા, તારે કોઈ નહીં 500 કિલોનું ગાડું લઈને જતો. તો મિત્રો ફાઇનલી કા કરતા આવી ગયા છીએ પાલનપુર એરોમા સર્કલ. અને માપનું ટ્રાફિક છે, એટલું બધું નહીં. અને ટેલરિયાથી મેં આટલું જેટલું કારણ છે ને આટલું બધું રાખ્યું છે એમ ખબર? હા, એટલે જ હમણાં મારો ઢાળમાં મારો બેટો અચુબાનો પાછળ આવીને ઠેઠ બમ્ફરે આવીને ઊભો થઈ ગયો. તો વયથી એવા બોખા કરીને મૂક્યું, ભરે લે મને કહું થોચી હમણાં તું ઠેઠ ગોમના છેડે આવેલું. પેલી મને લાગે SBI ની હે બેંક.
જો એલસીડી લગાવેલી છે, જો ભાઈ, જબરી છે યાર. મારા બેટાને આખી એલઈડી લગાવી છે. જતા રહો કાકા. શું છે હેડો કે મારા ભાઈઓ, મારા હજુ ડેરીમાં જવાનું છે, સીઆરપી કરાવવાની છે, ઘણું કામ છે હજુ તો. અને પાછું ઊંઘવું છે. એક પિક્ચરે જોવું છે અને હુઈ જાવ પછી નેટફ્લિક્સમાં. એરોમા સર્કલનું લગભગ બ્રિજનું કામ ચાલુ થવાનું હતું, આ બ્રિજ સોરી બાયપાસનું, પણ આમાં એ ચાલુ થયું કે નહીં થયું? કોઈક ઉદ્ઘાટન માટે તો આવ્યા હતા ખરી જઈ ટીપે. મને બાયપાસમાં ગયેલા હતા, એરા ઉદ્ઘાટનમાં આવ્યા હતા. અમે ઠેઠ ફરીને જગોણા નીકળ્યા હતા સીધા બનાસ ડેરીએ થઈને, પેલા રતનપુર થઈને. તો મિત્રો ફાઇનલ ડેરી બેરીમાં ગાડી જમા કરાવી, જમા કરાવીને તો દાડો ઉગાડી અને ઘર માટે હેડે છું. તો આ જો મિત્રો પાટણ ઊંઝાવાળો રોડ અને ઝાકીરભાઈ આપણા હંગાત છે, તો આપણે ઘેર ઉતરી જાવું અને એના પાટણ મેહોણા લોકલ ફેરા મારે જાય. તો ફટાફટ મિત્રો પહોંચી જઈએ ઘેર, કારણ કે ઉજાગરો છે રાતનો અને ખાવું છે, નાવું છે અને ઊંઘવું છે. તો ફટાફટ ઘેર પહોંચવાનું કરીએ. તો ફાઇનલી મિત્રો જો ઘેર આવી ગયો છું અને અલે આ ડોલ ઉભરાય ઉભરાય ઉભરાય. હા, તમને એક વસ્તુ બતાવું, આ ડોલ ખોલવાની ટ્રીક બતાવું, બરોબર? તો ઓનું ઢોકણું પહેલાં જે કમ્પ્લીટ થયેલું લઈ લઈએ અને ફિટ કરી દઈએ. પહેલાં પાણીથી આખી ડોલ ફૂલ કરી દેવાની આ યુરિયાની, બરોબર? અને પકડજો મમ્મી, બનાવજે. તો ઢોકણું બોકણું આ બધું કમ્પ્લીટ ફિટ કરી દેવાનું, તાણ જ મેળ આવશે. ડોલના પા દેવાની આડી, બરોબર? અને પછી હોય એટલે એમાંથી પાટું ચોરવાનું તમારે. એ ડોલ ના ફૂટા, આ ડોલ લઈએ આપણે ઉપર.
પાટું સોડે તો ડોલ ફૂટી ના જાય.
આ પાણી યુરિયા વાળું હોય એટલે પાછું તો રેડાય નહીં,
પેલી બાજુ રેડ દે, સંડાસ બાજુ. ડોલ એટલી મજબૂત આવે નહીં, પાટું સોડે તો એ ભાગતી નહીં.
ના ભાગે.
તો આ ટ્રીક તમને શીખવાડી, જો પાણી ભરીને પાટું ચડો એટલે કમ્પ્લીટ આખી નાખી ડોલ એમને એમ રહે. એક બાજુ આપણું જમવાનું તૈયાર થાય, જો થઈ ગયું, દાળ ઢોકળી બનાવી છે મસ્ત. અને પૈડકું જઈ ગયું હજી, અને લાડવા બનશે પૈડકાના મસ્ત.
આર્યું લાડવા બનાવે.
તો બે દાડા ઘેર છું એટલે દાડા લાડવા મસ્ત રીતના ખાય. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ડોબા જુનાગઢ ભરવા જાય, જુનાગઢ ભરીને આવશે પછી લોંગ ટ્રીપ આપણો વાગવાની છે અને જમવાનું પણ એમાં બનાવશું. તો જમવાનું તો ખાસા ટાઈમથી બનાવ્યું જ નહીં આપણે ગાડીમાં, તો હવે જમવાના વિડીયો પણ આવશે. તો મળીએ મિત્રો બીજા બ્લોગમાં.